રાપરમાં બે યુવાનોના સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સની ટ્રેનીંગ પૂરી કરી વતન પરત આવતા સ્વાગત કરાયું. રાપર શહેર અને રાપરના પરાસ સમાન કલ્યાણપર ગામના બે યુવાનો સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સની ટ્રેનીંગ પૂરી કરી વતન પરત આવતા શહેરના દેશપ્રેમીઓ કર્યું ભવ્ય સ્વાગત. Story report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ maa news લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો રાપર આપણે ઘણા વર્ષોથી કહેતા આવ્યા છીએ વાગડ સૌથી આગળ, પણ અત્યારે ક્યાંક ને ક્યાંક એવું ચોક્કસપણે લાગે કે વાગડ સૌથી આગળ છે. હમણાં જ એટલે કે આ બે દી પહેલાં ભીમાસરના યુવરાજસિંહ માધુજી બારડે પોતાનું અંગદાન કરી અને ક્યાંક ને ક્યાંક રાપરમાં આવેલી જાગૃતિને એક તરફ દેખાડી છે, તો બીજી તરફ અશોકભાઈ ચાવડા અને મનજીભાઈ મનોજભાઈ હા રવજીભાઈ પરમાર, આ બંને યુવાનોએ સીઆરપીએફ એટલે કે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સમાં આ ટ્રેનિંગ પૂરી કરી અને અહીંયા આવ્યા છે. હું માનું ત્યાં સુધી સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સમાં બહુ ઓછા લોકો છે જેમને જે જવાબદારીઓ મળતી હોય છે એનું એનું ક્ષેત્ર પણ બહુ મોટું હોય છે. આ લોકોની જે જવાબદારી છે સીધે સીધા આતંકવાદીઓથી હુમલો થવાનો હોય તો ત્યાં મૂકવામાં આવે, એરપોર્ટ હોય ત્યાં મૂકવામાં આવે, પોર્ટ હોય ત્યાં મૂકવામાં આવે, મતલબ કે જ્યાં જ્યાં લડવાની જરૂર પડે ત્યાં પહેલે હોય. મને ગૌરવ થાય છે કે મારા તાલુકાના બે યુવાનો આ ટ્રેનિંગ પાસ કરીને આવ્યા છે, ત્યારે આપણે એમને જ મળશું. ખાસ તો શું કહેશો, તમારું નામ આખું અને
મારું નામ મનોજ ચાવડા છે. હું હમણાં સીઆરપીએફમાં જોઈન છું. સૌ પ્રથમ તો એવું કહેવા માગું છું કે જે લોકો બધા એમ કહેતા હોય કે વાગડ સૌથી આગળ, તો ખરેખર આ હકીકત છે. હવે ધીરે ધીરે પ્રગતિ થઈ રહી છે અને વાગડ આગળ વધશે. અમે હજી ત્રણ લોકો લાગ્યા છીએ, તો આની સાથે આગળ પણ ભવિષ્યમાં ઘણા લોકો લાગશે.
ત્રીજા ત્રીજા કોણ,
ત્રીજા એક અમારા મિત્ર છે, માખેલ ગામના છે, જે બીએફ બીએસએફમાં લાગેલા છે. એ અમારી સાથે ને અમારા સમયમાં જ લાગેલા છે અને અત્યારે એ ટ્રેનિંગ કરી રહ્યા છે. થોડા જ સમયમાં એ પણ આવશે. અત્યારે
શું કહેશો?
સૌ પ્રથમ તો અહીંયા સૌ આવેલા સૌ મિત્રોજનોનો હું આભાર માનું છું. મારું નામ છે રવજીભાઈ અને અમે બાર મહિનાની સીઆરપીએફની ટ્રેનિંગ પૂરી કરીને અમે અમારા વતન પાછા ફર્યા છીએ. તે બદલ રાપર તાલુકાના તેમજ સૌ કોઈ મિત્રોનો દિલથી આભાર માનીએ છીએ કે તે સૌ મોટી ઉત્સાહમાં ઉમટ્યા અને અમારો હોંસલો વધાર્યો અને સૌએ અમને સાથ આપ્યો.
ખાસ તો રવજીભાઈ, અત્યારે તમારું પોસ્ટિંગ જે છે એટલે ટ્રેનિંગ પૂરી થઈ પછી સીધું પોસ્ટિંગ, અત્યારે તમને પોસ્ટિંગનો ઓર્ડર મળે,
જી જી અમને અમારી પૂરી અત્યારે ટ્રેનિંગ પૂરી થઈ ગઈ છે અને પોસ્ટિંગ માટે દરેકને યુનિટ બટાલિયન એલોટ થઈ ચૂક્યા છે. અમને આવી છે પોસ્ટિંગ આંધ્રપ્રદેશ બસો બાર બટાલિયન અને આમને મનોજભાઈને આવી છે પોસ્ટિંગ રાજસ્થાન.
શું કહેશું મનોજભાઈ, ખાસ તો કેવો અહેસાસ થાય છે રાપરના એક યુવાન તરીકે વાગડમાંથી તમે જ્યારે આમાં?
ખૂબ ગર્વ થાય છે અને આ ગર્વની લાગણી સર્વ અનુભવે એવી આશા રાખું છું, કેમ કે કોઈ પણ જવાન જ્યારે પોતાના વતન પાછું ફરે ત્યારે એને ગર્વની લાગણી હોવા માટે આટલી બધી પબ્લિક આવે તો એના માટે ખૂબ દિલથી એવી રીતના દુઆ આવતી હોય કે ભાઈ સારું કહેવાય કે આ લોકો અમારા માટે ઉમટ્યા છે અને આગળના ભવિષ્યમાં પણ આવી રીતના પ્રગતિ થાય એવી છે.
ખાસ તો અને જરાક ખાસ તો મારી સાથે અત્યારે રાપર શહેર કોંગ્રેસના પ્રમુખ અશોકભાઈ રાઠોડ છે. અશોકભાઈ, શું કહેશો આ યુવાનો વિશે?
આજે અમારા બંને સાવજો ભારતીય સેનાની અર્ધ લશ્કરી દળની પરીક્ષા અને એની ટ્રેનિંગ પાસ કરીને જ્યારે વતન તરફ ફર્યા છે ત્યારે સૌથી વધારે ગર્વ અમારા યુવાનોને હોય, કારણ કે આ અમારા બંને ભાઈઓ આમ તો સમાજની લડાઈ તો લડતા જ આટલા દિવસ, પણ હવે સાથે સાથે દેશની રક્ષા માટે પણ તૈનાત રહે છે. એટલે અમારા માટે સૌથી વધારે જો કોઈ માટે ગર્વની વાત હોય તો એ અમારા માટે છે. અને આ વાગડ પંથકના સમગ્ર સમાજ માટે એક પ્રેરણારૂપ છે કે આપણા વિસ્તારના યુવાનો ભારતીય સેનામાં સેવા આપે અને દેશની રક્ષા માટે તત્પર રહે.
તો દર્શક મિત્રો, ખાસ તો અહીંયા તમે જોઈ શકો છો જે બધા રાષ્ટ્રપ્રેમીઓ છે એ આ બંને યુવાનોનું સ્વાગત કરવા આવ્યા હતા. રાપર ધીમે ધીમે આ સમજી લો કે દરેક ક્ષેત્રમાં, શૈક્ષણિક ક્ષેત્રે પણ ખૂબ આગળ જઈ રહ્યું છે. આપણે આશા રાખીએ કે આ બંને યુવાનોમાંથી બીજા યુવાનો પણ પ્રેરણા લે અને દેશની સેનાને કામ આવે એવી આશા રાખીએ. ઘનશ્યામ બારોટ, maa news live, Rapar, Gujarat.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.